જય માતાજી ખેડૂત મિત્રો. તો આજે આપણે ડુંગળી છે, ડુંગળીનો એક્સપોર્ટ માલ તૈયાર કરવાનો છે. તો આપણે અત્યારે કરશનભાઈ કરી રહ્યા છે એક્સપોર્ટ માલ. તો જો આ જે છે, આ વચ્ચે છે એ હાવ બદલો છે અને આ જે છે એ આપણે બીજા નંબરનો વકલ બને છે ઝીણો, અને આ પહેલો સૌથી પહેલો વકલ આવે છે. આ જે છે એ બુલટી સાવ અને આ જે છે એ એક નંબર માલ થઈ ગયો છે અત્યારે. તો આજે પહેલો વકલ છે અને ઓલી સાઈડ પીળો છે એ બીજો વકલ છે અને વચ્ચે છે એ આપણે ભૂલટી છે. તો આ ત્રણ વકલ કરવામાં આવે છે. તો આપણે કરશનભાઈને એ અત્યારે કરી રહ્યા છે એક્સપોર્ટ માલ અને બીજા પણ મજૂર ડુંગળી મોળવાનું કામ કરી રહ્યા છે. તો આપણે જોઈએ કરશનભાઈ કેવી રીતે કામ કરી રહ્યા છે અને કેવી રીતે એક્સપોર્ટ માલ બનાવે છે. તો જુઓ, તો આ રીતે આપણે એક્સપોર્ટ માલ તૈયાર કરવાનો હોય છે. તો અત્યારે આ જે છે એ બધું મિક્સમાં છે અને જો આ જે છે એ આપણે એક્સપોર્ટ માલ આપણે ગોતી લીધો છે અને આ જે એક્સપોર્ટ માલ જ છે પહેલા નંબરનો.
દાડી આવે પાંચ દાડી આમાંથી પાંચ મારા કામના આવે, પાંચ પેલા પડી જાય. એના તો શું છે, પેલા નહીં ડુંગળી આની ઘોડે હુકાતી હોય, પછી આ લગ્ન કરો હોમમાં ને એવું આવે.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે બધું મોળવાનું કામ ચાલી રહ્યું છે અને આપણે પણ આ એક્સપોર્ટ માલ તૈયાર કરવા આવી ગયા છીએ.
કામ કરાવે એ હોય ગમી હોય તીમું હોય તો વળો ખમી હોય કે બે દી ખમી જા, બે દી પછી બી દાડીએ જોતો હોય તો આ લઈ લ્યો.
તો જો મિત્રો, આવી રીતે એક્સપોર્ટ માલ તૈયાર થાય છે અને ત્રણ વકલ પણ બને છે.
એના ભાવ
દસ મજૂર હોય એટલે ત્રણ જણા અહીંયા એક્સપોર્ટ માલ તૈયાર કરી રહ્યા કરી શકે છે.
હવે દાડિયા પડી જશે ને ઓછા પડી ગયા. હવે કાલ તો હાવ શું
હજી મોટો વકલ હોય એ ઓલી સાઈડ જાય છે અને એનાથી બીજો નંબર છે એ આ બાજુ નાખવાનો હોય છે અને જે હાવ ઝીણો છે એ વચ્ચે પડ્યો રહે એટલે એ બદલા બદલા તરીકે બલટી તરીકે ઓળખાય છે.
કાલે એનું કારણ છે એના બેનની દાદાની છોકરી ભાભીનો એમાંથી નો આવે, દિનુભાઈ એ બે ઘરના ત્રણે ઘરના નો આવે, અમી નો આવે.
તો આ રીતે આપણે એક્સપોર્ટ માલ તૈયાર થાય છે.
બસ એને હવે દાદાની છોકરીના લગ્ન છે ઘેરે કાલે છોકરો ભણવા જાય, કાંઈ તરેડે જ આવે ભણવા.
આવી જ રીતે આપણે એક્સપોર્ટ માલ તૈયાર કરી રહ્યા છીએ.
હા, લાવવા તો ભાવ ભાવ આવે તો એની ખબર. એનું કે તમારે ગમી ના પડે તો એનું ના હવે
એક્સપોર્ટ.